સ્માર્ટ મીટરે તો હદ જ કરી દીધી. વડોદરા શહેરમાં થોડા સમય પૂર્વે એક વીજ ગ્રાહકને નવ પોઈન્ટ ચોવીસ લાખનું બિલ બાકી હોવાનો કિસ્સો બનવા પામ્યો હતો, ત્યારે વધુ એક કિસ્સામાં વીજ ગ્રાહકનું વીજ બિલ તેર પોઈન્ટ પિસ્તાલીસ લાખ બાકી હોવાનો મોબાઈલ પર મેસેજ આવ્યો છે. સ્માર્ટ મીટરે તો હવે હદ કરી નાખી છે. લોકોના આક્ષેપ છે કે સ્માર્ટ મીટર એ ચીટર મીટર છે. વડોદરા શહેરમાં થોડા સમય પૂર્વે એક વીજ ગ્રાહકને નવ પોઈન્ટ ચોવીસ લાખ રૂપિયાનું બિલ બાકી હોવાનો કિસ્સાએ ચકચાર જગાવી હતી, જે બાદ આજરોજ જેતલપુર વિસ્તારમાં ઇબ્રાહીમભાઈ રહેતા એક ગ્રાહકનું બિલ તેર પોઈન્ટ પિસ્તાળીસ લાખ રૂપિયા બાકી હોવાનો મોબાઈલ પર મેસેજ મળતા એમજીવીસીએલની સ્માર્ટ મીટરની પોલ ઉઘાડી પડી ગઈ છે. વડોદરા શહેરમાં છેલ્લા ઘણા સમયથી એમજીવીસીએલ દ્વારા લગાવવામાં આવેલા નવા સ્માર્ટ મીટરનો વિરોધ કરવામાં આવી રહ્યો છે, જે આજે પણ યથાવત જોવા મળી રહ્યો છે.
जेतलपुर एरिया में रहते हैं, अग्रवाल गेस्ट हाउस के पीछे, और बिल हमारा तेरह लाख पिस्तालीस हज़ार आयला, तो हमको इससे टेंशन आ गया। मेरा लड़का रोज़ जीबी पे धक्के खाता था तो कम नहीं होता था। आज सब आए तो मीडिया वाले ने सब न्यूज़ व्यूज़ के लिए तो आज कम हुआ है। तो हमको तो स्मार्ट मीटर चाहिए ही नहीं, हमको हमारा जूना मीटर ही चाहिए। हमारा पच्चीस सौ छब्बीस सौ ऐसा लाइट बिल आता था दो महीने का, और ये तेरह लाख पिस्तालीस हज़ार लगा दिया तो हम कहाँ से लावे।